ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, છતાં ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો કોઈને કોઈ કિમિયો રચી ગુજરાતના યુવાધનને બરબાદ કરવાના પ્રયત્નો હાથ ધરતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બસ સ્ટેશનમાંથી મહિલા બુટલેગર વિદેશી દારૂ સાથે ઝડપાઈ હોવાનું સામે આવ્યું છે. મળી આવતી માહિતી મુજબ બાયડ બસ સ્ટેશનમાં ગત મોડી સાંજના સમયે કોઈ મહિલા દારૂ સાથે આવવાની છે તેવી પોલીસને બાતમી મળવા પામી હતી, જેને લઈને પોલીસે બાયડ બસ સ્ટેશને ટીમ સાથે વોચ ગોઠવી અને બાતમી મુજબ જેવી એક મહિલા પોટલા સાથે બસમાંથી ઉતરી કે તરત જ પોલીસે મહિલાની તલાશી લેતા એ પોટલીમાંથી 30 નંગ દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા. આ મહિલા બાયડ તાલુકાના ભૂખેલ રોડ ઉપર રહેનાર આરતી પ્રેમ સલાટ હોવાનું સામે આવ્યું છે. જે બાદ મહિલાની પોલીસે ધરપકડ કરીને બાયડ પોલીસ સ્ટેશન લાવીને આ બાબતે વધુ તપાસ હાથ ધરી હતી. હવે દારૂની હેરાફેરી કરવા માટે ખાસ એમઓ તરીકે મહિલાઓ પણ સક્રિય થઈ હોવાનું જોવા મળી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.